રાજકોટના જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા અને નરેશ પટેલના વિવાદનો મુદ્દો હવે વધુ વકરી રહ્યો છે. નરેશ પટેલને સમર્થન કરનારને હવે ફોન પર ધમકી આપવામાં આવી રહી છે. નરેશ પટેલના સમર્થનમાં પરસોત્તમ પીપળિયાએ પોસ્ટ કરી હતી, જે Live twenty four News દ્વારા અગાઉ પણ તમને બતાવવામાં આવી હતી. તો પરસોત્તમ પીપળિયાને ફોન પર અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને ધમકી આપવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે મને ફોન કરી મારું સરનામું માંગી ધમકી આપી તેવું પરસોત્તમ પીપળિયાએ કહ્યું છે. મારા નિવેદન બદલ હું માફી માંગુ તેવું મને દબાણ કરવામાં આવ્યું. એટલું જ નહીં, મેં પણ આવા તત્વોને મારું સરનામું આપ્યું છે તેવું પરસોત્તમ પીપળિયા દ્વારા કહેવામાં આવ્યું. હવે જયેશ રાદડિયાએ આકરા પ્રહારો સાથે નરેશ પટેલને નિશાનો બનાવ્યો હતો, એટલે કે ઉડતું તીર કદાચ નરેશ પટેલના સમર્થકોએ લઈ લીધું એવું લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે નરેશ પટેલના સમર્થનમાં જેટલા પણ લોકો છે એ હવે પરસોત્તમ પીપળિયાને એટલા માટે ફોન કરીને ધમકી આપી રહ્યા છે, કારણ કે તેમને પોતાના ફેસબુક અકાઉન્ટ પર પોસ્ટ કરી હતી કે જેમાં એમને કહેવામાં આવ્યું હતું કે જયેશ રાદડિયા અમરેલીમાં થયેલા લેટર કાંડ પર કેમ કંઈ બોલ્યા નહીં એમ કરીને પરસોત્તમ પીપળિયા દ્વારા એમના એફબી પર પોસ્ટ કરવામાં આવી હતી અને આ પોસ્ટથી આ વિવાદ વધુ વકર્યો છે. હવે કેવી ધમકી આપવામાં આવી છે સાંભળો મારી સાથે.
કેમ તો પછી તો હું કામ જયેશભાઈ વિરુદ્ધ લખો?
નથી કરવું.
પટેલ
ભાઈ, તો મારી મરજી, તમે ગમ મારી વિરુદ્ધ લખો ને, તમને કોણ ના પાડે ભાઈ?
એમ નહીં તો પટેલ સમાજનો એક જ રાજકારણી છે.
મારે તમને તમારી વાત કરવાની થતી નથી, તમે ગમે એ હોય ભાઈ, કઉ છું હો.
તો ભાઈ તો તમે ભાઈ તો તમે માપે રહેજો આ બધું લખવામાં.
હા હા, તો પછી જે કાંઈ કરવાનું હોય આપે કરવાની છૂટ છે હો ભાઈ, કોઈ નથી ફાટી મળતા નથી હો, ફાટી મળતા નથી.
હા તો નાખો લોકેશન ને બધું નાખો. ક્યાં તમે બેહો?
લોકેશન છે જ અહીંયા, લોનાવાલા છું અત્યારે. હાલો ને, લોકેશન છે જ મારું.
લોનાવાલા હું રાજકોટ નથી તમે?
હા, રાજકોટ હું આવીશ પરમદી, ન્યા મળજો ને, વાંધો નહીં.
હા વાંધો.